ઉઠતા વેત લોન્જરની મોજ છે અહીંયા, જોઈ લ્યો તમે. અને પાછળ છાપું રાખી દીધું જેથી તેલવાળું ન થાય. અને અમે લોકો રાહ જોઈ છે રિયાની. અત્યારે વાગ્યા છે સવારના દસ અને રિયા ગઈ છે ગાંઠિયા લેવા માટે. અને રાતના મન પૂછતી હતી તો અત્યારે સવારના વળી પૂછ્યું તો મન થઈ ગયું. આજે હેવી નાસ્તો જ કરવાનો છું, બપોરે જમવાનું નથી, કેમ કે મારે જવાનું છે વડોદરા, એટલે ટ્રાવેલિંગ ટાઈમે બપોરે જમીને હું નથી નીકળતો, નીકળવાનું જ બપોરે, એટલે હેવી નાસ્તો કરીશ ખાલી અત્યારે. એટલા માટે ગાંઠિયા અને થેપલા ને એવું બધું જમવાના છે, નાસ્તો કરવાના છે. અને બસ વેઇટ કરીએ છીએ મેડમની. આ છે અમારા વણેલા ગાંઠિયા.
લ્યો.
સંભારો નાખો છે ને.
તમારે ક્યાં બેસવું છે? જી. જીવબેન મને નીચે મળ્યા, મને કે હું જઈને આવી ગઈ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના અગિયાર અને હું જાઉં છું અત્યારે એક બે કામ પતાવવા માટે બહાર. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને જવાનું છે બારે બપોરે, તો એ પહેલાં જેટલા કામ છે એ પતાવી આવું. સવા બે વાગી ગયા છે. જમવાનું તો છે નહીં, એટલે ઠંડી છાશ. બહાર તડકો અને ગરમી એવી છે ને. પિંક મીઠું સ્ટ્રોંગ જો રિયા,
ખાલી થઈ ગઈ તો બીજી નાખ દઉં થોડી.
જરાક ખારાશ લાગે છે.
ખમો, બીજી નાખ દઉં. આખું ભર દઉં.
હો
હા.
ઓકે, તો દસ મિનિટ રહીને બેસજો,
કે?
તમારું કામ છે.
આ તો કઈ વાંધો.
આ છાશ પૂરી રિયા બધી?
હે?
પૂરી બધી?
બે ઘૂંટડા જેટલી છે.
ઓકે. હમ હવે ઓમાં
બે હાલશે.
એમાં વ્યવસ્થિત સમાઈ જાવ છો એમાં?
હા, હમાય તો જાઉં છું, પણ આ ઊંચી છે.
એમ તો ઊંચી જોઈ છે કે નીચી જોઈ છે?
તે ઊંચી જ સારી ને.
અહીંયા રાખીને જુઓ, મેઇનલી અહીંયા રાખીને જુઓ ને ત્યારે ખ્યાલ આવશે.
હા, વાંધો નથી આવતો.
એમ નહીં, કમ્ફર્ટ બેસવામાં તમને કેવું છે એમ વાત છે. અહીંયા જો આમાં હેન્ડલ છે, આ હેન્ડલ વિનાની. આમાં જો આ ડિઝાઇન આ રીતની જ આખી.
હા, એ તો.
હવે જો તમારે ઊભું થવું હોય તો ઊભા થાવજી, ઊભા થાવજી. હેન્ડલ પકડું ને
હમ.
એને એને પકડીને ઊભા થયા ને તમે. આમાં ક્યાં થાશો?
અહીંયા બોટુના દીપા જોઈ લો ને.
હા, મૂકી દે હો.
આમ થઈને આમ થઈ જાય.
એમ ત્યાં હાથ રીએ છે ને, ત્યાં હાથ રીએ.
હમ. હા,
પણ તમે જમેલા હોય, જમીને હાથ ઊભા થતા હોય, આપણે હેઠળવાળા હાથ નો ને
હાથ ધોઈને હાથ ધોઈને ખાવાય.
એ તો ફિંગર બાઉલ કાયમ નો આવે ને, ફિંગર બાઉલ કાયમ નો આવે ને.
વજન તો દર વખતે દેવું જ પડે, એમને ઊભું ન થવાય.
હમ હાલો, હું આ જોઈ લઈ. આ તો થાળી ખેંચી લીધી બા.
એ જમીને જ જોઈજો, પચી જાય છે કે નહીં ખુરશી ઉપર.
વાંધો નહીં આવે, વાંધો નહીં આવે.
બરાબર છે, એમાં કાંઈ વાંધો નથી. બસ આ ખુરશી કેટલી અંદર જાય છે ને બધું જોવું છે.
તો અંદર જાય જ ને, લ્યો ને હજી.
એટલે મેં તો જોયું ને,
તમે માળા એક હાથમાં માળા મૂકતા નથી.
અમારે થઈ ગયું, પણ
હા, ઓકે.
થઈ ગયું છે. ઊંચી કરાવી તો એને થોડીક સેમ જ છે, આમાં આટલા નથી, બાકી ઊંચાઈમાં બહુ ફેર નથી, લગભગ તો સેમ જ છે.
આ જરાક ઊંચી છે.
સેજ ઊંચી છે, જો તમારી એડી ઊંચી રહે છે પગની.
તમારો હાથ અહીંયા જાય અહીંથી ઉપર આવી ગયો. આ જરાક ઊંચી છે. આમ છે ને હેન્ડલ ન હોય ને એટલે એ જગ્યા કપાઈ જાય ને, એટલે એ થોડાક જાડા લોકો હોય ને તો એમાં નિરાતે બેસી શકે. આપણે ટેસ્ટિંગ એટલે કરવાનું હતું બાનું.
ઓમાં છે ને જો ઓલી હાથલાવાળી છે ને એ સારી લાગશે, અને એમાં બે ઇંચ મોટી કરાવી તો કરાવી લેજે, થતું હોય તો.
હમ હમ
આમ પહોળાઈમાં પહોળાઈમાં બે ઇંચ થતી હોય મોટી તો કરાવી લેજે. અને ઊંચાઈ થાય તો ભલે, ન થાય તો કાંઈ વાંધો નહીં, આ બરાબર જ છે.
બાને લાગી ભૂખ, કયું ના રાહ જોવે જમવાની.
આપણે આ વાપરી છે ને એ ખુરશી એટલું જ માપ છે, એમાં કાંઈ ઓછું નથી.
મૂકી દો, જાવ તો બાજુ.
તું આગળ પાણીની બોટલ મૂકી દે.
ગેલોપ્સમાં અત્યારે અમે એક બ્રેક લીધો. ઓલમોસ્ટ અત્યારે પાંચ વીસ થઈ છે, એટલે બે કલાક થઈ અમને અહીંયા પહોંચતા. લીંબડીથી બહુ નજીક છીએ. હવે એક રીલ પોસ્ટ કરવાની હતી, વિડીયો પબ્લિશ કરવાનો હતો. રીલ અપલોડ થાય છે, વિડીયો પબ્લિશ થઈ ગયો છે. અને ક્યાંક ચા પીવા હવે કદાચ ઊભા રહેશું, કેમ કે અહીંયા ટી સ્ટ્રીટમાં, ટી સ્ટ્રીટ શું, આ ટી પોસ્ટ અંદર આખું એસી વાળું છે, બેસવાનો નિરાતે ચા પીવાનો એવો ટાઈમ નથી. એટલે ઊભા ઊભા ક્યાંક અડારી મળતી હોય ને ત્યાં અડારી લઈ. કાલ અડારી મજા આવી ગઈ હતી ને ઓલા શૂટમાં,
અડી ગઈ હતી કે ચકલી આંગળી.
કેટલી આંગળી અડી ગઈ હતી.
સ્ટીલની કોઈ ટેવ ન હોય ને.
ચાની ચુસ્કી મારીને ફટાફટ વડોદરા. હવે જાજા કોઈ બીજા બ્રેક નહીં આવે. સુની આવી ગયા.
હમ બે, એક નહીં, અલગ અલગ કંપનીના.
હોટલ અમે લોકો આવી ગયા છીએ, જમી કરી લીધું છે અને હવે બસ ફ્રેશ થઈને સીધા સૂઈ જવાનો પ્રોગ્રામ છે, કેમ કે કન્ટિન્યુઅસ હોમ કારમાં હતા એટલે વધારે આઈડિયા ન હોય, પણ બહાર નીકળીને પછી જમ્યા એટલે ગરમી ચડી ગઈ છે. એટલે હવે એસી જે રૂમમાં ચાલુ થયું ને એટલે કુલિંગની બહાર નીકળવાનું મન નથી થતું. નકર પહેલાં ઈચ્છા હતી કે વડોદરામાં રણજીતભાઈને મળીને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ. હજી ટાઈમિંગ છે ને, હા, સાડા નવ વાગ્યા છે હજી તો માત્ર.
સાડા નવ છે.
કાંઈ વાંધો નહીં, એ દરમિયાન થોડું ઘણું કામ કરી લેશું, રીલ બિલનું કંઈક થોડું ઘણું, પછી જલ્દી પડે સવાર. Good night. અમે હોટલમાંથી ચેકઆઉટ કર્યું અભી હાલ અને હવે બસ વડોદરામાં છીએ તો વીફોરયુની ઓફિસે જ આવી છી અને ત્યાંથી પછી જેના માટે વડોદરા આવ્યા છે મેઇન ત્યાં જવાનું છે. પેલા ચા પાણી કંઈક પી લઈ.
રેગ્યુલર પી ત્યાં જવું છે ને ઓલા મિસળવાળાની બાજુમાં.
એટલે અત્યારે વડોદરા હું આવ્યો છું તો વીફોરયુની ઓફિસે આવ્યો હતો અને વિયેતનામની જોરો શોરોમાં તૈયારી ચાલે છે.
પહેલાં તો હું મારા વાઈફ બંને જવાના હતા. અત્યારે મારી સાથે અહીંના જે ઓનર છે રિપલભાઈ, એ એ પણ આપણી સાથે જોડાવાના છે એમના વાઈફ સાથે. એટલે ફેમિલીમાં જે લોકોએ આપણી સાથે જોડાવવું હોય જોડાઈ શકે છે. અને કેવું બુકિંગ કેવું છે?
બુકિંગ સારું એવું રિસ્પોન્સ છે.
અચ્છા, ઓકે ઓકે
પચાસ ટકા જેવું બુકિંગ થઈ ગયું છે, પચાસ ટકા જેવું બાકી છે. એટલે અને આપણી ઓફર ત્રીસ માર્ચ સુધી વેલિડ છે, એટલે ઘણો સારો રિસ્પોન્સ છે એના માટે.
જી. ઓફર ફરી એકવાર હું કહી દઉં છું, એકત્રીસ માર્ચ સુધીમાં જે લોકો બુકિંગ કરાવશે એને જે એમનું પેકેજ છે એમાં પાંચ હજાર ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. નવ્વાણું હજાર રૂપિયાનું પેકેજ છે વિયેતનામનું, લક્ઝરી પેકેજ છે અને અમદાવાદ ટુ અમદાવાદ આખું ફૂલ્લી લોડેડ પેકેજ છે, મજા આવી જશે એવું છે. અને પ્લસ જે લોકો એડવાન્સ બુકિંગ કરાવશે એકત્રીસ માર્ચ સુધીમાં પૂરેપૂરું પેમેન્ટ દઈ દેશે તો એમને એમના તરફથી દસ હજારનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. બાકી કોઈ ફેમિલીવાળા છે, સિંગલ છે, કોઈને બી આપણી સાથે જોડાવવું હોય જોડાઈ શકે છે. અમે લોકો ગ્રુપમાં આવી રીતના ફૂલ્લી ફેમિલી સાથે જાય છીએ. અને એ સિવાય ઘણી બધી કન્ટ્રીનું કામ કરે છે. એમની ઓફિસની વાત કરીએ તો આ વડોદરાની મેઇન ઓફિસ છે, બાકી રાજકોટ છે, સુરત છે, Anand છે, મહેસાણા છે, નડિયાદ છે.
નડિયાદ છે, નડિયાદ છે, વાપી છે, વલસાડ છે, બારડોલી છે, બોમ્બેમાં બે બ્રાન્ચ છે, દુબઈમાં ઇન્ટરનેશનલમાં એક છે, નેધરલેન્ડમાં એક છે.
એટલે તમે આ જે કાંઈ બી જગ્યા છે ત્યાં રૂબરૂ જઈને બી મળી શકો છો અને ત્યાં બી તમે પેમેન્ટ કરી શકો છો. હવે અમે જઈએ છીએ બીજી જગ્યાએ, બોલાવવા આવી ગયો ત્યાં. ચાલો સાહેબ, મળીએ.
ચાલો.
શું છે? શું હવા શું નાખે છે?
પેલા જૂના જમાનામાં નહોતા નાખતા રાજાને.
હમ શું કે
નામ આપને ક્યાં, હું ક્યાં નહીં જણા.
ઓલા ભાઈ કીધું વીંજણા.
આ બધી મારા શીખ જોવાનું કલ્ચર કે આવું પેલા હતું.
હમ
એ અમુક અમુક વસ્તુ જોયેલી હે, વાસણની દુકાન હતી ને દાદાને, એટલે હવે અમુક વસ્તુ ન ખબર હોય.
હમ
આ કેમ કીધું કે આ બધી વસ્તુ જોયેલી નથી કલ્ચર.
જો આ ખાટલા છે, પછી ટેબલ ખુરશી ઉપર આમ જમવું હોય તો આ બાજુ રાઈટ સાઈડ, ભારતીય બેઠકમાં જમવું હોય તો ઓલી સાઈડ, પછી ઓલું શું હતું બાજોટ, બાજોટ ઉપર જમવું હોય તો આ સાઈડ. જબરજસ્ત થીમ છે આ જગ્યાએ, બહુ સરસ છે બધું. કંસારની થાળ છે, તાંબાના લોટામાં પાણી પીવાનું ને એ બધી વ્યવસ્થા છે. જો આ રીતના સર્વ કરવામાં આવે. મેન્યુ કેટલું સરસ છે લાકડાનું. હમ અમે સવાર ઉઠીને વી ફોર યુની ઓફિસે ગયા, રસ્તામાં પૌવા અને નાસ્તો કરીને પછી એક અમારે કીધુંનું શૂટ બાકી હતું, ચર્ચા ચાલતી હતી, તે ચોગાનું ચોગ આજે કુદરતી એમને મને બેને ટાઈમ એડજસ્ટ થઈ ગયો, એટલે ત્યાં બ્લોગ નથી લઈ શક્યો, ઉતાવળમાં ભૂલાઈ ગયું હતું. ત્યાંથી પછી અહીંયા આવ્યા છે કિસ્મત કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં, બહુ ફેમસ છે વડોદરામાં. અને ઘણા લોકોએ આ જગ્યાએ વિડીયો બી બનાવેલા છે. ટૂંક સમયમાં ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર આવશે વિડીયો. જમી લઈ પેલા, શૂટ પતાવવાનું બાકી છે હજી. વડોદરાથી અમે સવા ત્રણ વાગે નીકળ્યા હતા, અત્યારે એક્ઝેક્ટ છ વાગ્યા છે. દર્શન હોટલ લીમડી છીએ હમણાં. મને લાગે છે આઠ વાગ્યા આસપાસ અમે રાજકોટ આવીશું. ટી બ્રેક લીધો પહેલે વહેલો.
બ્રેક સારી લાગતી હતી એટલે ટી બ્રેક લેવો પડે.
બ્રેક ઓછી લાગે છે. આવું બહુ ન કહેવાય, પછી બધા ચિંતા કરે, ઘરના બધા જોવે ને તો.
કટ કરી નાખશો, એડિટરને કહો કટ કરી નાખે.
આવો આવો આવો.
કેમ ખુલ્લું છે?
તારા તે પાર્કિંગમાં છે એટલે મેં ખોલ નાખ્યું.
ઓકે,
બહુ વાર લાગી, ટ્રાફિક બહુ હોય છે રસ્તા પર.
બધે ભીડ હોય ને.
પછી મને યાદ આવ્યું કે ટ્રાફિક નેડવાની.
હમ ઘરે આવી ગયો અને ઘરે અત્યારે જમવામાં છે પરોઠા અને પાલક આલુનું શાક, સાથે અથાણું, પાપડ, છાશ.
લોટો લેવાનો છે.
હા, પાણી લોટો લેવો હોય તો લઈને કર, એમને એમ ચકેડા ફર લેશું. લેવું હોય તો લે, મારાથી કઈ પડશે નહીં.
ક્યાં જાવ છો?
હોળીના દર્શન કરે.
અત્યારે તમે તમારે જેમ મંદિર.